નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો એક મરચીના પ્લોટની અંદર જે છે એ મિત્રો આજે આપણે ઊભા છીએ. તો મરચીના બાદશાહ એવા કાળુભાઈ ગજેરા આપણી સાથે છે મિત્રો. તો કાળુભાઈ જે છે એ મિત્રો ઘણા બધા વર્ષ થયા આજે છે એ મિત્રો મરચીનું ઘણું બધું એવું ઉત્પાદન જે છે એ મિત્રો લે છે. તો આપણે મિત્રો કાળુભાઈ પાસેથી આજે આપણે મરચીની સંપૂર્ણ એવી માહિતી જે છે એ મિત્રો આપણે લેવાના છીએ. તો હવે આપણે મિત્રો કાળુભાઈને સાંભળીએ.
ભારત માતા કી જય. જય સ્વામિનારાયણ. બધા ખેડૂત મિત્રોને મારા વતી જય સ્વામિનારાયણ. મારું નામ કાળુભાઈ હરિભાઈ ગજેરા, ગામ શેડુભાર, તાલુકો જિલ્લો અમરેલી. મેં આ મરચીનું વાવેતર કરેલું છે. હું 5 વર્ષથી મરચી વાવું છું અને મારે હું આ બિયારણ લઈને રોપ નાખીને સોંપણી કરું છું અને મરચીમાં સારું છે, ઉત્પાદન સારું આવે છે. પોણ સાલ થોડુંક રોગનો પ્રોબ્લેમ છે, ગરમી પડી હતી, બાકી મરચીમાં સારામાં સારું છે અને ઉત્પાદનમાં સારું છે, મરચી સારી છે અને મને આમાં ઘણો લાભ મળે છે. અને આમાં રોપને કે મારે આ બિયારણ છે સાનિયા અને ઓલી બાજુ છે દેશીનું છે, થોડુંક થોડુંક છે આપણે કર્તવ્ય સીડનું પદ્મા અને એક છે સરપંચ 92 નંબર કાશ્મીરી. અને મારે આ મરચીનું જે ઉત્પાદન આવે એ હું પાવડર કરીને અને ચટણી જ વેચું છું વર્ષો વર્ષ, એટલે બે પૈસા મને મળે છે. થોડીક મહેનત થાય પણ બે પૈસા મળે મરચી કરતાં, એટલા માટે હું આ મહેનત કરું છું. અને મારે છે ભાગ્ય, હું દેખરેખ ને દવાઓ ને એવું. અને આમાં આપણે પાયામાં ડીએપી ખાતર આપ્યું હતું, ત્યાર પછી એમોનિયા અને ડીએપી પાછું આપ્યું હતું અને ત્યાર પછી ઉપર દવાના છંટકાવ કરવાના. અને દવા છે અમારે સીઝર, શૂટર ને વિટારા, એ ત્રણ નામથી આવે છે. ત્રણેયનું 25-25 છે અને રિઝલ્ટ સારું મળે છે અને મરચી બહુ સારી છે. અને મારે આ ઉત્પાદન આ મરચી છે બધી પાસ્તરી છે, આ પાસ્તરી વાવેલી છે, થોડુંક વહેલું નથી, આ પાસ્તરું છે, સાવ આઠમ ઉપર વાવેલી છે. આ મરચામાં સારું છે ને ઉત્પાદન હું આ 5 વર્ષથી વાવું છું અને થોડોક અનુભવ થઈ ગયો છે એટલે એમને વાવ્યા કરવી છે. અને ભાગ્યની પોર હતી 4 વીઘાની, ભાગ્યો કે ઝાઝી વાવવી છે એટલે 8 વીઘાની વાવી છે. અને મારો મોબાઈલ નંબર છે 99984 91538.
કાંઈ એવું હોય, માહિતી લેવી હોય તો ફોન કરવા નમ્ર વિનંતી. અને હું દવા વિના અને પાવડર જ વેચું છું અને ગેરંટી સાથે. કોઈ પણને લેવું હોય, તીખું લેવું હોય, મીડિયમ લેવું હોય, કાશ્મીરી લેવું હોય, વ્યાજબી ભાવે મળશે. અને કોઈને લેવું, આ કરવું હોય તો ગેરંટી સાથે હું વેચું છું અને સંપર્ક કરવા નમ્ર વિનંતી.